મંગળવારની રાત્રે અમદાવાદના બૈજલપુર વિસ્તાર ખાતે આવેલા જુહાપુરામાં એક એરટીકા કાર ચાલકનું રહસ્યમય હાલતમાં મૃતદેહ મળી આવે છે જેમાં આ એરટીકા કાર ચાલકે બેફામ રીતે વાહન અંકારીને કેટલાક વાહનોને અડફેટે લીધા હતા અને ત્યારબાદ તેનો મૃતદેહ મળ્યા બાદ પોલીસે ઉંડાણપૂર્વક તપાસ કરી હતી જેમાં અજાણ્યા ટોળા સામે હત્યા અંગેનો ગુનો પણ પોલીસે નોંધ્યો હતો તેના મામલામાં ચાર જેટલા આરોપીઓની હાલ પોલીસે અટકાયત કરી છે શું સમગ્ર મામલો છે શું કહી રહ્યા છે ઝોન સેવન ના ડીસીપી વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પર નમસ્કાર દર્શક મિત્રો અને ઉજ્જૈન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફેઝન મંગળવારની રાત્રે એક ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો આ વિડીયો અમદાવાદના વેજલપુર વિસ્તારનો હોવાનું કહેવાય રહ્યું હતું જેમાં એક એરટીકા કાર ચાલક બેફામ રીતે કાર હંકારીને એક વાહનોને અડફેટે લે છે અને જે લોકો તેને પકડવા માટે જાય છે રોકવા માટે જાય છે તેમને પણ અડફેટે લેતા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવે હતા ત્યારબાદ આ એટીકા કાર ચાલકનો જુહાપુરાના સુકૂન સોસાયટી પાસે કાર તૂટેલી ફૂટેલી હાલતમાં તેનો મૃતદેહ મળી આવે છે ને આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસની સાથે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આ મામલે તપાસ કરવામાં આવે છે કે અકસ્માતમાં યુવકનું મૃત્યુ નિપજ્યું છે કે પછી ટોળાએ તેને માર માર્યું છે તેના કારણે તેની હત્યા થઈ છે એ તમામ દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે પોલીસે અલગ અલગ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા અને હવે મહત્વનું કારણ સામે આવ્યું છે જેમાં ગઈકાલના સમયે જ અજાણ્યા ટોળા સામે હત્યા અંગેનો ગુનો નોંધ્યો હતો ત્યારબાદ આ મામલામાં ચાર જેટલા આરોપીઓની હાલ અટકાયત કરી છે આ મામલાના સંદર્ભમાં ઝોન સેવનના ડીસીપી શિવમ વર્માએ મહત્વના ખુલાસા કર્યા છે હાલ તો પ્રાથમિક માહિતી જે પ્રાપ્ત થઈ રહી છે તેમાં આજી આરોપીઓની સંખ્યા વધી શકે છે પરંતુ જે ચાર આરોપીને અટકાયત કરી છે તેમાં સીસીટીવીના આધારે પોલીસે તપાસ કરતાં આરોપીને અટકાયત કરી છે તેવું તેમનું કહેવું છે સુસમગ્ર ઘટના હતી જે કૌશિક ચૌહાણ નામના કાર ચાલકનું મૃત્યુ નિપજ્યું છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો ગઈકાલે પંદર ચાર બે હજાર પચીસની રાત્રે નવ એક વાગે આશરે જુહાપુરામાં ઐશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો આ બનાવમાં એક અર્ટિગા ગાડી છે એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેદે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકુન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે તોડફોડ કરી અને જો ઈસમ છે કૌશિકભાઈ એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપણે માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ વન ઝીરો થ્રી એક અને જૂની આઈપીસી તીનસો બે મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે દસ જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધુ તપાસ જારી છે દસ થી પંદર જેટલી બાઈકે એમને પાછળ હતા અને ડીએચએલ ઓફિસની બહાર એક બુલેટથી એમને એક્સિડન્ટ થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જે જેવી સુકુન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો પણ ડિટેન્શન આપણા દસના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ આપને પૂર પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે એ તપાસના વિષય છે અને કે મારવામાં કેટલા હતા અને ટોળામાં કેટલા ચાર જો આપણા છે એમના નામ છે અખિલ લંગા સલમાન શેખ ઇર્ષિદ શેખ અને સૈયદ હુસેન આ તપાસનો વિષય છે

તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે આ પગલાં પોલીસ લીધે લેશે સાહેબ સામાન્ય સંજોગોમાં અકસ્માત થાય તો આટલા બધા વાહનો સાથે આટલા બધા લોકો પીછો નથી કરતા અને હુમલો નથી કરતા આમાં ડ્રાઈવર જે છે એનું મોત થઈ જાય ત્યાં સુધી મારવામાં આવે કોઈ જૂની અદાવત છે ના જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને એક્સિડન્ટનો બનાવ છે અને એક્સિડન્ટ પછી ટોલા એમને પાછળ પડી ગયો હતો એવી એવી શક્યતા વધારે છે આ ચકાસણી થઈ રહી છે અને આ તપાસનો છે બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપણી પાસે એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એમને સામાન્ય ઈજા છે અને તે તપાસમાં ચાલુ છે એક વાર એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટેડ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં પણ એની કારમાંથી એક બોટલ જેવા જેમે એલ્કોહોલ જેવો પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરી કરી કરવામાં આવેલ છે અને એમ એવી શક્યતા છે કે આ પીધેલો હતો જ છે આ અત્યાર સુધી એક એક ફરિયાદ ડિટેલ્સ મીડિયા ગ્રુપમાં શેર ના અગાઉ પણ કોઈ એમનો વિરુદ્ધ કોઈ ગુના છે નહીં આપણે મહત્વનું નિવેદન સામે આવ્યું છે મામલે ઊંડાણપૂર્વક તપાસ જે વૈજલપુર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે તેમાં આગામી દિવસોમાં મહત્વના ખુલાસા થઈ શકશે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે પોલીસ દ્વારા એક એક સીસીટીવી મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે આ ઘટનામાં શું હકીકત ખરેખર છે ટોળાએ માર માર્યો છે કે કેમ તે બાબતે હવે આગામી દિવસોમાં જો સીસીટીવી બહાર આવે તો મહત્વના ખુલાસાઓ થઈ શકે છે દર્શક મિત્રો નવજન ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવ જન તો જાના